હે ભાભી, ઓણ આપણી આ મજૂર જે છે ઈ પોર હતા ઈ જ છે કે પાછા બદલી ગયા? ના રે ના રિંકુબેન, હવે પોરવાળા તો ક્યારના વહી ગયા અને ઈ મજૂર નહીં ભમરો હોય, એક જગ્યાએ કંઈ ટકે નહીં કાંઈ. પાછા ઓણ વળી બીજા રાખ્યા છે. જો હવે આ 2-3 વર્ષ ટકી જાય તો નિરાત, કામના તો હારા છે. देखो ભૂરી, આ હમારા ખેતર હે, આમાં કપાસ વાવ્યા હે, देखो देखो. हाँ घोघी भाभी, बहुत ही अच्छी ग्रीनरी है, इतना अच्छा लगता है मुझे, मैं तो यहाँ पे ही रह जाऊँ. હા, તને अच्छा लगता हो ना તો આયા જ રહી જવાના, આયા જ રહી જવાના और ઓલી ભેંસ દોવાના, भैंस का दूध पी लेना और सो जाना और હવારે ઉઠીને કામે ચડી જવાના. आपको ગ્રીનરી સારા लगता है તો આપ और ટીટીભાઈ જવાના અને ચક્કર મારવાના આખી વાડીમાં. જાઓ ટીટીભાઈ, તમે ના ભૂરી બે ચક્કર મારી આવો આખી વાડીમાં. ભૂરીને બહુ જ ગમે છે આ ખેતર. આ ભૂરીને કેવી મજા આવે છે જો વાડીમાં વાંકા વાંકા માંડી ખડ નીંદવા. હાન થાય છે ત્યાં કેટલું ખડ નીંદી નાખશે. આ લ્યો, હું આ ટમેટા વીણી આવી, ખાઓ બધી બેઠી બેઠી. અરે ટીટીભાઈ, એ તો બરાબર છે, તમે ટમેટા વીણી આવ્યા, પણ આ ભૂરી શું લેવી છે એ તો જુઓ, એના હાથમાં કપાસના છોડવા તોડીને લેતી આવી. તમે એને કીધું નહીં કે આ કપાસ ન ઉપાડાય, ખડ ઉપાડવાનું હોય ખડ. મેં તો એવું કાંઈ ધ્યાન ન દીધું કે હું ઉપાડે છે, કાંઈક ઉપાડતી હતી વાંકા વાંકા, હું ટમેટા તોડતી હતી. અરે આ ભૂરકી તો ઝીંડવા હોતો કપાસ ઉપાડી આવી. એ ભૂરી, આ કપાસના છોડવા નહીં ઉપાડતે, એ ખડ ઉપાડતે ખડ. આ છોડવામાંથી તો કોટન થતા હે. भाभी, मुझे पता नहीं था, ये बड़ा वाला छोड़वा मुझे अच्छा लगा, इसलिए मैंने उसको निकाल दिया. ठीक है, કાંઈ વાંધા નહીં હે, આ ટમેટું ખા. શું ટીટીભાઈ, હવે વાડીમાં તો ચક્કર મારી લીધી, હવે ઘરે પહોંચાશે કે નહીં, કે મારે ખંભે બેહારીને લઈ જવા જોશે તમને? હાલો હાલો હાલો, મારા વહાલા મિત્રો, કેમ છો? તમને જો આ વાડીનો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને તમે પણ તમારી વાડીએ રાઉન્ડ મારવા જતા જ હશો તો કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો.